સિંગવડ તાલુકામાં આવેલા આરોડા ગ્રામ પંચાયતમાં મનરેગા યોજના કામોમાં ભ્રષ્ટાચાર થયો હોવાનું સામે આવ્યું છે, ત્યારે આજુબાજુના ગામોમાં ચર્ચાના વિષય બન્યો છે. મહાત્મા ગાંધી સત્યના માર્ગે ચાલી સત્યના બોધપાઠ આપ્યા છે એવા વીર પુરુષના નામથી ચાલતી મનરેગા યોજનાના કામોમાં ભ્રષ્ટાચાર થયો હોય તો શું સમજવું એ એક ચર્ચાના વિષય બન્યો છે. આરોડા ગ્રામ પંચાયતમાં મનરેગા યોજના દ્વારા વિકાસના કામો ઓન પેપર પર જે સર્વે નંબરમાં સ્ટોન બંધ બતાવવામાં આવ્યા છે તે સર્વે નંબરમાં કોઈ પણ કામ કરવામાં આવ્યું નથી અને એજન્સીના બિલો રજૂ કરીને પૈસા ઉપાડ્યા છે તેઓ ગ્રામજનોના મુખેથી સાંભળવા મળ્યું હતું બતાવવામાં આવ્યા. આરોડા ગ્રામ પંચાયતમાં સર્વે નંબર ઓગણએંસી ત્ર્યાસી બ્યાસી એંસી મૂળ માલિક બારિયા લક્ષ્મણભાઈ ભગાભાઈ બારિયા, ભરતભાઈ વીરાભાઈ બારિયા, ગોપાલભાઈ વાતસિંહભાઈ બારિયા, ભરતભાઈ વીરાભાઈ બારિયા, રમણભાઈ વીરાભાઈના સર્વે નંબર આવેલા છે. આ સર્વે નંબરમાં મનરેગા યોજના દ્વારા સ્ટોન બંધનું કામ બતાવવામાં આવ્યું છે, ત્યારે આ સર્વે નંબરમાં કોઈ પણ કામ કરવામાં આવ્યું નથી અને નાણાં ઉપાડ્યા છે તેમ સર્વે નંબર ખાતેદારોએ જણાવ્યું હતું. અને આ ખાતેદારોએ સિંગવડ પોલીસ સ્ટેશનમાં લિખિતમાં રજૂઆત આપી છે અને અમને યોગ્ય ન્યાય નહીં મળે તો અમે ગાંધીનગર પણ જવાના અને કોર્ટના શરણે પણ જઈશું, તો ઉપલા અધિકારીઓ દ્વારા તાત્કાલિક તપાસ કરી અમને યોગ્ય ન્યાય મળે તેવી રજૂઆત કરવામાં આવી હતી. રિપોર્ટર જગુભા ગણાવા.
હાલ અહીં અગાઉ પણ અગાઉ પણ એક જાગૃત નાગરિક દ્વારા આરટીઆઈ દ્વારા માહિતી માંગવામાં આવી હતી, છતાં પણ જે નાગરિકને અધૂરી આરટીઆઈ આપીને કોઈ ચોક્કસ માહિતી પૂરી પાડવામાં આવી નથી. ત્યારે એક બીજા નાગરિક દ્વારા અત્યારે એક મનરેગા યોજનામાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપો કરી રહ્યા છે ગ્રામજનો અને પોલીસ ફરિયાદ પણ કરવામાં આવી છે. તો હવે જોવું રહ્યું કે એ આરોડા ગામના નાગરિકોને શું પંચાયત યોગ્ય ન્યાય આપશે કે કેમ, તે આવતા સમાચારમાં જોઈશું. જિલ્લાના સિંગવડ તાલુકામાં આરોડા ગ્રામ પંચાયત દ્વારા કેટલોક ભ્રષ્ટાચાર થયો છે તેવું ગ્રામજનોના મુખે ચર્ચા થતી જોવા મળી છે. ત્યારે આપણે એક આરોડા ગ્રામના નાગરિક પાસે આપણે જાણવાની કોશિશ કરીએ, એમની પાસેથી આપણે જાણીએ કે શું ભ્રષ્ટાચાર થયો છે. શું નામ તમારું?
મારું નામ ગોપાલભાઈ વિજયસિંહભાઈ, ગામ આરોડા, તાલુકો સિંગવડ, જિલ્લો દાહોદ. અમારા સર્વે નંબર એંસી અને બ્યાસી સર્વે નંબરની અંદર સ્ટોન બોન્ડના કામ કોઈ થયેલ નથી અને ખોટા નાણાં, ખોટા બિલો બનાવી અને નાણાં ઉપાર્જિત કરેલા છે.
હાલ જે સર્વે નંબર પર કામ બનાવવામાં નથી આવ્યું ને બિલો રજૂ કરીને નાણાં ઉપડી ગયા છે, ત્યારે એમની પાસેથી આપણે એ જાણીએ કે તમે આગળ શું કોઈ પ્રોસેસ કરી છે?
હા, અમે આગળ હવે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે, પણ અમને તેનો ન્યાય મળ્યો નથી.
હાલ એક બીજા પણ નાગરિક છે, એમની પાસેથી આપણે જાણીએ કે એમનું શું કહેવું છે.
બારિયા રમણભાઈ વીરાભાઈ, સર્વે નંબર અમારે ઓગણએંસીથી ત્યાસી નંબરમાં કંઈ કામ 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 બામ કંઈ છે નથી અને લાણા બધા ઉપડી જાય છે, એટલું અમારું કહેવું છે.
હાલ જે ફરિયાદ આપી છે અને યોગ્ય ન્યાય જો તમને ના મળે તો તમારી શું રણનીતિ છે?
અમારી રણનીતિ એવી છે કે અમે છેલ્લા દાહોદ દા- દાહોદ બી ફરિયાદ કરશું અને ત્યાં ત્યાં ન્યાય ના મળે તોય બી અમે કોર્ટ સુધી જઈશું.
હાલ નાગરિકો પાસેથી આપણે જાણી રહ્યા છીએ કે એમને જે ભ્રષ્ટાચાર થયો છે, મનરેગા યોજના દ્વારા જે સર્વે નંબર બતાવીને ત્યાં કામ બતાવ્યું છે ઓન પેપર, પણ ત્યાં કોઈ પણ પ્રકારનું કામ કરવામાં આવ્યું નથી. જે મુદ્દાને લઈને ગામના નાગરિકો પોલીસ ફરિયાદ આપીને બી ન્યાય માંગવા એ કરી રહ્યા છે અને જો એમને યોગ્ય ન્યાય ના મળે તો એ આગળની પણ રણનીતિ છે એમની કે અમે દાહોદ બી રજૂઆત કરીશું, ના છૂટ.